તો શુભ સવાર, ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Jayesh Yogi vlogsમાં. ને જો સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને આપણે રેડી થઈ ગયા છીએ. તો ચા નાસ્તો કરીને જઈએ દુકાને. શું આવી ભાભી?
મોટર.
કોણ રા?
મોટર.
તો અમારા પોડરા
આવ ના હોય.
જા.
હવે જવું એ તારે. આમ તો હું બળેલા હોય કે અપંગ હોય ને, એટલે હાવ હું એવી રીતના અપંગ નહીં.
કેવી રીતના આવી રીતના
પછી ના.
અપંગ તો કેવી રીતના આવે?
અને તમે વિડીયો બંધ કરો ને તમને બધો તોડીશ.
શું થયું? શું થયું?
મિત્રો, અમે કાલે
મિત્રો, અમે ટમાટી વાવી હતી, પણ હે રાતે ભૂંડરા ઉખાડી લઈ
100 રૂપિયાની ટમાટી લાવીને મરચા લાવીને વાયા હતા, એમાંથી 9 ટમાટી ઉપડી જશે રાતે રાત. જે પણ લઈ ગયો એ પાછી હાલવા માટે વિનંતી.
અને જે પાછી ના લઈ.
અમારે હિસાબ જોઈએ. અમારે ખેડૂત આવી ગયા છે. મિત્રો, જો આપણને શું મળ્યું છે. આ છે દડો, તો બચારો સડી ગયો છે એકદમ. સંજા. તો મિત્રો, વાગ્યા છે 10 અને દુકાને જવાનું કર્યું છે કેન્સલ, કેમ કે આપણે થોડું જવાનું છે બહારે. તો હાલ જઈએ છીએ આપણે મંદિરે, થોડું જઈએ, તમને મંદિર બતાવીએ, શ્રી ઝાપડી માતાજીનું મંદિર બતાવીએ. ચાલો મંદિર જોઈએ. તો મિત્રો, થોડી વાર આપણે કીબોર્ડ વગાડીએ. 3-4 દિવસ થયા, આપણે થોડી વાર કીબોર્ડ વગાડીએ.
આ માજી જો હવારાના આઈને એકણ બેઠા છે, તમારો અધિકાર નહીં, મોય હાથ નાખો તમે. વેખાય તો લઈને ખો પેલા આદમી. આરી વાત મને નહીં ગમતી. હેડો આગળ હેડો. મારો મસાલો નાખો.
ડુંગળી છોપાય છે.
હા,
મને શું ખબર, હું પહેલી વાર સોંપું.
આ મુઈ સોપી એમને સોપો ભાઈ.
ભાઈ શેમાં સોંપવાની? આમ જ કે પેલામાં?
પાસે પાસે સોંપવાની તમ તાર.
થોડું થોડું આટલે આટલે શેટી શેટી દડા થાય ને બેહે ને દડા.
હા, એ તો દાડા બેસે જ ને તાર, અમે કોઈ નહીં.
થોડી શેટી વાત દડા બે.
બટ ઉલા જેવડા શું કહે, તરબૂચ જેવડા જેવડા નહીં બેસે કોઈ બટા.
આવડી આવડી સીધી પેલા રાય તો.
તો તરબૂચ જેવડી આવડી આવડી ના થાય ને, આવડી આવડી.
બસ પોસ પોસ વગરની જગ્યા રાખવાની પડી.
તો મિત્રો આપણે સવારે જે ટમાટીનું જે નુકસાન થઈ ગયું હતું એ નુકસાન નહોતું થયું. એમાં શું હતું ભાઈ, હિસાબ મળી ગયો ને?
તો મેં અહીંયાથી લઈ લઈને બીજે ઉખાડી વાઈ.
મમ્મી લઈ વાઈ.
સંજય વાઈને આયા ને મેં પાછ ઘડીક રહીને જાય ને એટલે અહીંયાથી લઈ લઈને બીજે વાઈ ગઈ.
તો મિત્રો મહેમાન આવ્યા હતા અમારે માહોની, તો એમને દુકાન બનાવી છે, દિયોદરમાં જ છે. રેત ને કપચી ને જો ચા બા બનાવી લીધો, પીતો પરો છે. તો હવે આપણે કરીએ એક દોઢ કલાક લાઈવ કરીએ. તો આપણે જે આપણે યુટ્યુબમાં લાઈવ કરીએ છીએ તો લાઈવ કરીએ ઘડીક અને પછી તમને મળીએ. મિત્રો અજય આવે તો આપણે અડધો 2 કલાક 1 કલાક જેવું લાઈવ પણ કર્યું છે, જેના ઉપર લગભગ 20,000થી વધારે વ્યૂ આવી છે. 1 કલાકમાં કેટલા આવે? 1 કલાક લાઈવ કર્યું હતું. હવે જઈએ છીએ આપણે ઝાપડીમાના મંદિરે, તો તમને મંદિર બતાવીએ. સવારે બતાવવાનું કર્યું હતું પણ પછી પાછો જતો રહ્યો ઘરે, આટલા એકલો હતો એટલે મજા ના આવી. તો હવે જઈએ અને ઝાપડીમાનું મંદિર થોડું તમને બતાવીએ. મિત્રો શેર કરજો, સપોર્ટ, કોમેન્ટ કરી દેજો તમારું નામ અને તમે કયા ગામથી જુઓ છો એ પ્લીઝ ભાઈઓ કોમેન્ટ કરી દેજો કે ક્યાંથી જુઓ છો તમે, એટલે અમને ખબર પડે. શું કહેવો છો ભાઈ?
વાત સાચી.
એક ખાલી કોમેન્ટ કરવાની છે તમારે, તમે ગમે એટલું લખો કે તમારું નામ લખો, તમારું ગામ લખો, તમે તમારું ક્યાંથી જુઓ છો એ લખો, એટલે પતી જાય. તો આ છે ઝાપડીમાનું મંદિર. તો મિત્રો આ થોડા સમયમાં રમેલ અને પ્રતિષ્ઠા કરવાની છે, તો એ પણ બહુ મજા આવશે. દરવાજો ખુલ્લો રહે. હો, તો આ છે અમારું શ્રી ઝાપડી માતાજીનું મંદિર. આ છે અમારું ઘર સધીમાનું મંદિર અને એની આ બાજુમાં છે ઝાપડીમાનું મંદિર. જય ઝાપડીમાં. જય માતાજી. અને એની સામે જ મિત્રો અહીંયા તળાવ છે, તો બહુ મસ્ત તળાવ પણ છે અહીંયા. તો હજુ જુઓ સામે કંકોત્રી પણ રમેલની, જે રમેલ છે આપણે.
અને સામે પણ મિત્રો મંદિર છે, તો તે પણ બતાવીએ તમને. શ્રી જોગણી માતાનું મંદિર છે. તો મિત્રો અહીંયા છે આપણે મંદિર જોગણી માનું. તો જોગણી માનું મંદિર પણ તમને બતાવીએ. એક વગડો જ છે મિત્રો, આ તમે જોઈ શકો છો. આ છે બંગડીઓ જે જોગણી માને ચડાવે છે લોકો. કોટા હે જોજે. જય જોગણી માં. જિંદગી જય જોગણીમાં. અને મિત્રો વરસાદનું જ્યારે મોસમ હોય છે વરસાદ, ત્યારે આ જગ્યા જોવા લાયક હોય છે, કેમ કે આ પાછળ તળાવ છે જે આખું તળાવ ભરાઈ જતું હોય છે પાણીથી, અને અહીંયા પાણી બહુ હોય છે એટલે મજા આવે જોવાની. તો મિત્રો અમારા અજયભાઈ જાય છે હવે એમના કામે, અને આપણે જઈએ થોડું બહારગામ જવાનું છે અમારા માસીને અહીંયા. તો ચાલો આવજો.
ઓકે બાય, મળીએ.
જય ભાઈ આવજો.
રાતે કદાચ વહેલો આવે ફોન કરજો.
હા. તો મિત્રો આપણે જઈએ છીએ હવે બારે મારા માસીને ત્યાં. શું?
હેલો મિત્રો, અમે જઈએ છીએ મારી બેન
જય માતાજી.
હેલો મિત્રો,
ના ઘરે, મોટી બેન ના ઘરે જઈએ છીએ.
અરે
શું વાતો કરે?
આવડું કદું આવડું ખાલી.
કાળો.
તો આવી ગયા છીએ. જસ્ટ 2 મિનિટ. ચાલો આવી ગયા.
ગરબી ચેવડો મોટે મોટે થઈ ગયો.
તો આવી ગયા છીએ. આ છે મારા માસીનું ઘર. તો જય માતાજી મિત્રો, આજનો બ્લોગ આપણે આટલે પૂરો કરીએ છીએ. તો બ્લોગ જોવામાં મજા આવી હોય તો કોમેન્ટ કરી દેજો અને લાઇક કરી દેજો, શેર કરી દેજો. ચેનલમાં જઈ અને આપણા જૂના બ્લોગ વિડીયો પણ જોઈ લેજો. તમને આપણા આવનારા તો ચાલો હું મળું તમને આપણા આવનારા નવા બ્લોગ વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી.
નાશે નાશે.
તારું નામ શું?
વેદાંશ.
હે?
વેદાંશ.
તને તારું નામ બોલજે.
તનુ.
તનુ? તાર પપ્પાનું નામ?
વિષ્ણુભાઈ.
વિષ્ણુભાઈ? એમ? તાર પપ્પાનું નામ?
હા,
તાર પપ્પાનું નામ?
ભલો ભાઈ.
ભરતભાઈ? એમ.